નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે, લેટેસ્ટ વેધર મોડલોની અપડેટ વરસાદી રાઉન્ડ બાબતે શું કહી રહી છે અને આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદની શરૂઆત થઈ શકે છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું. તો છેલ્લે સુધી વિડીયોને જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા જઈએ તો ચોમાસું ધરી હાલ પણ નોર્મલ પોઝિશન પર છે. ચોમાસું ધરી રાજસ્થાનના બિકાનેરથી પસાર થઈ રહી છે. ત્યારબાદ કોટા, ગુના, સગર અને ત્યારબાદ કલિંગપટ્ટનમના ભાગો પરથી મધ્ય પૂર્વ બંગાળની ખાડીના ભાગો સુધી ચોમાસું ધરી જઈ રહી છે. તો મિત્રો, આજે અથવા તો આવતીકાલે આઈએમડી દ્વારા સત્તાવાર રીતે રાજસ્થાનના જે પશ્ચિમી ભાગો છે તેમજ કચ્છના ભાગો છે તેમાં ચોમાસા વિદાય બાબતે સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી શકે છે. તો બંગાળની ખાડીમાં જે બે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે બંને મર્જ થઈ અને એક લો પ્રેશર સિસ્ટમ આજે સાંજ સુધી અથવા તો આવતીકાલ સવાર સુધીમાં બને તે પ્રકારની શક્યતાઓ લાગી રહી છે. તો આ થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ. તો ત્યારબાદ આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ તે પહેલા હાલના લેટેસ્ટ વેધર મોડલોની અપડેટ જોઈએ. તો મિત્રો, આપણે ગઈકાલે જે અપડેટ આપીએ છીએ અને તેમાં જે જિલ્લાઓ જણાવ્યા છે તેમાં હવે રાઉન્ડ ફાઇનલ જેવો જ છે, પરંતુ ત્યારબાદના વધુ જિલ્લાઓ માટે વરસાદની શક્યતાઓ કેવી રહેશે તે બાબતે હજી પણ મોડેલો અસ્પષ્ટ જોવા મળી રહ્યા છે. જોકે ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી છે તે ગુજરાત માટે અને સૌરાષ્ટ્રના ભાગો માટે સારું એવું પોઝિટિવ જોવા મળી રહ્યું છે, જેની અસર જો આ પ્રકારે રહે તો ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં, મતલબ કે 60થી 70% વિસ્તારોમાં સારા વરસાદનો લાભ જોવા મળે. પરંતુ જે લેટેસ્ટ યુરોપિયન મોડલની અપડેટ પ્રમાણે સિસ્ટમ છે તે દક્ષિણ ગુજરાતના ભાગો નજીક આવી અને છેક સૌરાષ્ટ્રના કાંઠા સુધી કદમ દઈ અને ત્યારબાદ તે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો પરથી થઈ અને તે ઉત્તર દિશા તરફ સરકે તે પ્રકારનું અનુમાન યુરોપિયન મોડલ સતત બતાવી રહ્યું છે. પરંતુ આપણને હજી પણ એવું લાગી રહ્યું નથી, કારણ કે જે ઉત્તરના ભાગો છે તેમાં સૂકા પવનો છે તે સિસ્ટમને આગળ વધતા ચોક્કસપણે અવરોધ બને તો ગુજરાત પર શક્યતાઓ વધુ રહી શકે છે. એટલે યુરોપિયન મોડલની અપડેટ પ્રમાણે જો સ્થિતિ બનશે તો દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને લાગુ સૌરાષ્ટ્રના ભાગોને વરસાદનો લાભ જોરદાર મળશે, પરંતુ જે બાકીના સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો છે તેમાં વરસાદની અસર જો આ પ્રકારની સ્થિતિ રહે તો ઓછી રહે. પરંતુ હજી પણ મોડેલોમાં ફેરફાર થશે, કારણ કે ચોમાસું એન્ડિંગનો સમયગાળો હોય ત્યારે મોડેલોમાં મોટા વેરિએશન જોવા મળતા હોય છે. અમેરિકન મોડલની અપડેટ જોઈએ તો અમેરિકન મોડેલ છે તે પણ સિસ્ટમને દક્ષિણ ગુજરાત નજીક તો લાવી રહ્યું છે, એટલે દક્ષિણ ગુજરાત માટે 100% વરસાદનો રાઉન્ડ ફાઇનલ જ છે. તો દક્ષિણ ગુજરાત નજીકથી સિસ્ટમના બે ભાગ પડી રહ્યા છે, મતલબ કે બંને યુએસસી અલગ થઈ અને એક યુએસસી અરબી સમુદ્ર તરફ જઈ રહ્યું છે, એક ઉત્તર જે ભારતના ભાગો છે તે દિશા તરફ જઈ રહ્યું છે, મતલબ કે ગુજરાતના ભાગો નજીક આવી અને તે ઉત્તર દિશા તરફ સરકી રહ્યું છે. તો આ સંજોગોમાં પણ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો અને મધ્ય પૂર્વ ગુજરાત અને તેને લાગુ ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદનો લાભ મળે. તો ચોક્કસપણે હજી પણ મોડેલો અસ્પષ્ટ છે, પરંતુ આપણે આશાવાદ છે કે ગુજરાતને સારા વરસાદનો લાભ ચોક્કસપણે મળશે અને તેમાં સૌરાષ્ટ્રનો ભાગ છે, મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં પણ વરસાદ જોવા મળે તે પ્રકારની શક્યતાઓ છે. કચ્છ માટે હજી પણ જો અને તો જેવી સ્થિતિ છે, કારણ કે સિસ્ટમ વધુ આગળ વધે તો કચ્છને લાભ મળે, બાકી છૂટો છવાયો વરસાદનો લાભ તો ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળશે, જેમાં કચ્છનો ભાગ પણ હશે. તો મિત્રો, ખાસ કરીને આજના વરસાદના વિસ્તારો વિશે ફટાફટ માહિતી જોઈએ તો મિત્રો, ખાસ કરીને આજે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા એટલે કે ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ સહિતના જિલ્લાઓ છે તેમાં ઝાપટાથી માંડી હળવા મધ્યમ વરસાદની શક્યતાઓ આજે દેખાઈ રહી છે. આમ જોવા જઈએ તો જે સિસ્ટમનો વરસાદ છે તેની અસર આજથી જ દેખાવા લાગશે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે છૂટો છવાયો સારો વરસાદ અનેક વિસ્તારોમાં જોવા મળી શકે છે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ જે દક્ષિણ ગુજરાતને લાગુ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે તેમાં આજે થોડી અસર જોવા મળે અને ત્યાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે, જેમાં અમદાવાદના ભાગો છે, આણંદ, વડોદરા, ખેડા, નડિયાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર સહિતના ભાગો છે તેમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ ઝાપટાથી લઈ અને અમુક વિસ્તારમાં હળવો તો સીમિત વિસ્તારમાં મધ્યમ વરસાદની શક્યતાઓ આજે પણ દેખાઈ રહી છે, પરંતુ સૌથી વધુ શક્યતાઓ આજે દક્ષિણ ગુજરાતના ભાગોમાં રહેશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો એટલે કે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર જિલ્લો છે તે મુખ્ય અસરરૂપ આ ભાગોમાં વધુ રહે, જ્યારે જુનાગઢ જિલ્લાના અમુક ભાગો છે, રાજકોટ જિલ્લાના અમુક ભાગો છે અને જે ભાવનગરને લાગુ બોટાદ અથવા તો સુરેન્દ્રનગર જિલ્લાના ભાગો સુધી સામાન્ય અસર જોવા મળી શકે છે. ત્યાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે, પરંતુ સૌથી વધુ શક્યતાઓ ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના ભાગોમાં રહેશે અને ત્યાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તો બાકીના સૌરાષ્ટ્રના વિસ્તારો છે ત્યાં પણ ક્યાંક ક્યાંક સીમિત વિસ્તારમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે. તે પ્રકારે ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના ભાગોમાં પણ ક્યાંક ક્યાંક થંડરસ્ટોર્મ રૂપી વરસાદની ગતિવિધિ જોવા મળી જાય અને સૌરાષ્ટ્રના અને જે ઉત્તર ગુજરાતના બાકીના ભાગો છે તેમાં વરસાદની ગતિવિધિ જે બીજા વિસ્તારો છે તેના કરતાં ઓછી રહે. તો કચ્છના ભાગોમાં પણ ભુજ, અંજાર આજુબાજુ થોડી શક્યતાઓને બાદ કરતા બીજા વિસ્તારોમાં ખાસ મોટી વરસાદની ગતિવિધિ જોવા મળે તે પ્રકારની શક્યતાઓ આજે ઓછી દેખાઈ રહી છે. જોકે હવે જેમ દિવસો જશે તેમ વરસાદના વિસ્તારોમાં ક્રમશઃ વધારો થતો જશે. આભાર.